જય માતાજી. તો અમારા બીજા વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ખાસ કરીને આ છે અમારા નરેશભાઈનો બીજો વ્લોગ ને હે ને ભાઈને હજી થોડુંક થોડું વ્લોગ ઉતારવામાં થોડુંક એને આમ મતલબ છે ને કોઈ પણ ને ફેર પડી જાય કે આમ કોઈ થઈને કેમેરો ફરે નહીં. તો ખાસ કરીને આવી જશે અત્યારે ગોપનાથ ને અમારે જો કરણભાઈ છે. શું કે કરણભાઈ?
કાંઈ નહીં.
પછી અહીંયા જો અમારે બેઠા છે.
મજામાં ને?
હા, નરેશભાઈ ને અમારા હાળા છે. બોલો તા.
મજામાં ને?
હા, એમ આ છે નરેશભાઈ પોતે. અહીંયા થોડી ઘણી રીલ બી શૂટિંગ કરવા છે નરેશભાઈ?
હા.
જો આ રીલ બી શૂટિંગ થઈ ગયું છે ને પહેલો વ્લોગ છે ને હમણાં આવી જ જશે, બધા જોઈ આવજો. અને બાકી જો આ છે ગોપનાથનો નજારો એક નંબર. જો અત્યારે તો અમે સાંજના સમયે આવ્યા છીએ અને દરિયાનો વ્યૂ તમને છે ને થોડો ઘણો દેખાડું. તો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો, એના થોડા ઘણો નજારા તમને દેખાડું, મજા આવશે બહુ. તો ચાલો. એટલે આ કંઈક નજારા હતા ગોપનાથ ને આ છે દરિયો. તો નરેશભાઈ તો રીલ શૂટિંગ કરે છે, ઊભા છે, કારણ કે સુરત તે એવા છે. ભાઈનું હારી અહીંયા છે, મને ખબર નહોતી. આવી રીતના છે ગોપનાથ નજારો. ઓલા બધા તૈણા તૈણા આમ તો શું કરો? તો ભાઈ પાર્ટી બધી ના છે ઈડી. હાલો શીકડાક ડમ ડમ શુભમ. હા, તો ભાઈ એ બધા નરેશ, એ એમાં એક છે નરેશભાઈ હાળો, એ કરે છે મસ્તી. અને બાકી હું કે નરેશભાઈ, તો હવે કેમ વ્લોગ દરજ બનશે કે?
બસ હવે વ્લોગ ચાલુ રહેશે. તો જેમ ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો એમ યુટ્યુબમાં સપોર્ટ કરજો.
હા એમ. સોશિયલ મીડિયા અંદર કાંઈ કામ કરતા મળી તો સોશિયલ મીડિયાની અંદર કામ બી પડશે ને એમ. તમે કીધું કે ભાઈ ઇન્સ્ટામાં તો સારું છે, પણ ઇન્સ્ટામાં છે ને કે ઇન્કમ કોઈ પેડ પ્રમોશન હોય એમ કરતા હું તમે ડેલી વ્લોગિંગ ચાલુ કરી દો તો કંઈક આમાં કંઈક ઇન્કમ જેવું થશે બીજું. તો સપોર્ટ કરજો કંઈક બે પાંચ દે, અમારે પણ પૈસા કમાવા પડશે ને. હવે આ બળમતા નથી કરતા અમે કાંઈ. બાકી નજારો ગોપનાથનો અહીંયા આવું કંઈ છે. બાકી આમ મંદિર છે, પણ ત્યાં તમને કંઈક નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. તો અત્યારે તો આવું કંઈક છે. હવે અમારું કામ પતાવી દઈએ અમે, બાકી પછી તો જવાનું છે ઘરે. તો ભાઈ ખાસ કરીને જો અમારા વાલુભાઈ છે ને આવું કંઈક બને અને આ એનો પાર્ટનર છે, પાર્ટનર હમું તો હું મને બોલ ભાઈ.
આ ડુંગર બનાવ્યો મેં.
બોલ તો કર.
ડુંગર.
બે ત્રણ ડુંગર મોકલાવ મારા વાળા કે કર.
એવું મને ન આવડે મારવાલા.
ભાઈ આવી રીતના બનાવ્યું છે ભલુભાઈ દરિયામાં ભાઈ એ રીતે તો આ એની ખાણ છે પાછી.
હા, જેસીબી ભરીને લાવો.
હા, જેસીબી છે બી.
બંગાળની ખાઈ.
તો મસ્ત છે ભાઈ. હવે ગામડામાં તો કંઈક આવી કંઈક મોજ હોય છે. બાકી તો આ નરેશભાઈ બે વ્લોગ તો હું જ કરું છું, કારણ કે એ સુરતજીને કરશે. બાકી ગામડે છે તો બાગાજી બોલાવી. બાકી જો એ ઊભા છે. પણ નરેશભાઈ સુરતજીને પાછા મૂકજો.
હા, મૂકવાની જ હોય ને.
તો વાંધો નહીં. તાજ કેમ કાઢો બે?
તો આ ડુંગર હરખો કરી.
તો મિત્ર, તો અમે હવે પહોંચી ગયા છે ફાઇનલી અમારા ઘરે.
જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.